અમરેલી જિલ્લાના મોટા ભાગના તાલુકાના ગામડાઓમાં પાણીજન્ય જન્ય રોગચાળાએ દેખા દીધી ઠેર ઠેર દર્દીઓ જોવા મળી રહ્યા છે તંત્રએ તાકીદની બેઠક બોલાવી પગલાઓની સમીક્ષા કરી હવે જોઈને અમારા અમરેલી બ્યુરોના નિરેશ પ્રજાપતિને એક વિસ્તૃત અહેવાલ ખાસ કરીને ચોમાસું જામ્યું છે ત્યારે અમરેલી જિલ્લાના મોટા ભાગના તાલુકાના ગામડાઓમાં પાણીજન્ય રોગચાળો વકરી રહ્યો છે આ રોગચાળો બેકાબુ બને તે પહેલાં ખાસ કરીને વહીવટી તંત્રએ શ્રેણીબદ્ધ પગલાંઓ લીધા છે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે છે આરોગ્ય વિભાગના અધિકારીને બોલાવી બેઠકની સમીક્ષ બેઠકમાં સમીક્ષા કરી અને રોગચાળાની પરિસ્થિતિ વિશે જાત માહિતી મેળવવામાં આવી હતી ખાસ કરીને સરકારી દવાખાનામાં અને પ્રાઇવેટ દવાખાનામાં દર્દીઓ ઉભરાયા છે ત્યારે જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા તાત્કાલિક અસરથી એક બેઠક બોલાવવામાં આવી હતી બેઠકમાં ખાસ કરીને જ્યાં મચ્છરો ભેગા થાય છે તેવા કોળા નાશ કરવા માટે બળેલું ઓઇલ નાખવાની તાકીદની સૂચનાઓ જાહેર કરવામાં આવી છે મેહુલ વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું તંત્ર સજાગ છે એ જ રીતના જિલ્લા આરોગ્ય અધિકારી જોશીએ પણ આ વાતને પુષ્ટિ આપી હતી અને જ્યાં જ્યાં મચ્છરના પોળા દેખાય છે ત્યાં ખાસ કરીને બળેલું ઓઇલ નાખી અને તેમને અટકાવવા માટેના પગલાઓ જારી કરવામાં આવ્યા છે અને તાત્કાલિક અસરથી રોગચાળો કાબૂમાં આવે તે પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અમરેલી જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે ડૉક્ટર આર એમ જોશી હું અત્યારે ફરજ ઉપર છું ત્યારે ચોમાસાની સિઝનમાં વરસાદ લગભગ બધી જગ્યાએ ખૂબ સારા પ્રમાણમાં અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે એટલે આપણે પાણીજન્ય રોગો બાબતે થોડી તકેદારી રાખવી જરૂરી બને છે કારણ કે વોટર બ્રિડિંગ થશે એટલે પાણીજન્ય રોગો કોલેરા કમળો ટાઈફોઈડ જેવી થવાની શક્યતાઓ રહે તદ ઉપરાંત મોસ્કિટો બ્રિડિંગ પણ થશે એના કારણે વાહકજન્ય રોગો જેવા કે મેલેરિયા ચિકનગુનિયા ડેન્ગ્યુ આ બાબતે પણ આપણે સાવચેતી રાખવાની રહે છે એટલે જાહેર જનતાને આ માધ્યમ દ્વારા હું અપીલ કરું છું કે ખાસ તો પહેલેથી આપણે આરોગ્યની બાબતમાં શરૂઆતથી જોઈએ તો આપણા ઘરની અંદર કુંડા છે કુંજા છે અથવા તો જે ફ્રીજ છે એમાં પાણી ભરાઈ ન રહે એમાં મોસ્કીટોનું બ્રીડિંગ ન થાય ઇન્ડોર મોસ્કીટો બ્રીડિંગ થાય તો એ ડેન્ગ્યુ જેવા રોગો માટે જવાબદાર હોય છે બીજી વસ્તુ ઘરની આજુબાજુ જો કંઈ પાણી ભરાયેલું હોય તો એ ત્યાં બળેલું ઓઇલ નાખવામાં આવે પાણીને વહેવડાવી દેવામાં આવે અથવા તો એમાં જો કાયમી પાણીનું કલેક્શન રહેતું હોય તો તેમાં ગપ્પી કે ગામુસિયા ફીશ નાખવામાં આવે છે આ કામગીરી અમારી હેલ્થ ટીમ દ્વારા પણ રેગ્યુલરલી કરવામાં આવતી હોય છે અને એ અત્યારે ચાલુ છે તે ઉપરાંત નિયમિત સર્વેલન્સની કામગીરી કે જેમાં હેલ્થની ટીમ મેલ વર્કર ફિમેલ વર્કર આશાબેન એ ઘરે જઈને દરેક ઘરે તપાસ કરીને જો તાવ આવતા હોય તો તેની સ્લાઇડ લે એની તપાસ કરવામાં આવે અને યોગ્ય ઇમિડિયેટલી એની ટ્રીટમેન્ટ સારવાર શરૂ કરવામાં આવે એ ખૂબ જરૂરી છે અને એ અમારી ટીમ અત્યારે કરી રહી છે આપણે જૂન મહિનાને મેલેરિયા વિરોધી માસ અને જુલાઈને વાહકજન્ય રોગોમાં ડેન્ગ્યુ વિરોધી માસ તરીકે ઉજવી રહ્યા છીએ તો એ અનુસંધાને મચ્છર ઉત્પત્તિ સ્થાનો ઓછા કરવાના થાય પાણીનું કલેક્શન હોય તો ત્યાં એન્ટી લાર્વલ એન્ટી મોસ્કિટો મિઝર્સ લેવાના થાય છે જો કોઈને તાવ અથવા એ પ્રકારના સિમ્ટમ્સ જોવા મળે તો એની ઇમિડિયટલી સ્લાઇડ લેવામાં આવે લોહીનું પરીક્ષણ કરવામાં આવે અને એની સારવાર કરવામાં આવે તદઉપરાંત અત્યારે જે પાણીજન્યની રોગોની વાત કરીએ તો ક્યાંય પણ લીકેજીસ કે એ જોવા મળે ઘણી વખત એવું બનતું હોય છે કે ગટરના પાણી પીવાના પાણી સાથે આ સિઝનમાં અપ થતા હોય અને એના કારણે પાણીજન્ય રોગચાળો થાય લારી ગલાઓ ઉપર વાસી ખોરાક હોય અથવા તો ખુલ્લા ખોરાક રાખવામાં આવ્યા હોય જે ખાવાની ચીજ વસ્તુ ઉકાળી ખુલ્લી રાખવામાં આવી હોય તો તે પણ ન ખાવી જોઈએ પાણી વાળું જ પીવામાં આવે શુદ્ધ પાણી જ વાપરવામાં આવે આ તકેદારીના પગલાં રાખવા ખૂબ જરૂરી છે જેથી આપણે આ પાણીજન્ય અને વાહકજન્ય રોગોથી બચી શકીએ સર અમારી અમારી ચેનલ કી ઓર છે આખરી ક્વેશ્ચન એ એક કે અગર એસે કુછ લક્ષણ દેખે તો દર્દી ક્યાં કરે ઇમિડિયેટલી યુ એલ હેવ ટુ કન્સલ્ટ અવર હેલ્થ ફેસિલિટી નિયર બાય યુ એટલે તમારી નજીકમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય અથવા તો ગામડે લેવલે છો તો સબ સેન્ટર અથવા તો અમારા હેલ્થનો સ્ટાફ એનો તાત્કાલિક સંપર્ક કરો તમારા લક્ષણો વિશે એમને માહિતી આપો કે જેથી કરીને એ તમને યોગ્ય સારવાર આપે સલાહ આપી શકે અને નિદાન માટે જરૂર પડે તો બ્લડ કલેક્શન થઈ શકે અને પ્રિકોશનરી મિઝર જો કાંઈ નિદાન થાય તો તમે સાવચેત રહો તમારી ફેમિલી પણ સાવચેત રહે અને આજુબાજુના વિસ્તારમાં પણ આ પ્રકારના શંકાસ્પદ કેસો હોય તો એનું નિદાન અને ઝડપથી સારવાર થઈ શકે એ માટે હેલ્થની ટીમ પૂરા મેનપાવર અને લોજિસ્ટિક્સ એટલે દવાઓ અને યોગ્ય જે મટીરિયલ જરૂરી દવાઓ છે ક્લોરીન છે ડીસીએલ પાવડર છે તેનાથી સજ્જ છે ઉપલબ્ધ છે અને એક્ટિવ છે